Girls with their nails done now. Girls with their
નમસ્કાર, playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, playground the sport શોમાં આપણે વાત કરીએ છીએ mission world cup, T20 world cup રમાઈ રહ્યો છે અને તેને લઈને અત્યારે ચર્ચા ચાલી રહી છે. અને આજની ચર્ચા ઉપર નજર કરીએ તો વિક્રમો 40ના, એટલે કે અત્યાર સુધીમાં 40 મેચો રમાઈ ચૂકી છે અને 40એ 40 મેચોની અંદર 2024 T20 world કપને લઈને કેવા વિક્રમો સર્જાયા છે, કારણ કે મુખ્ય ધારાની બહારની ટીમો પણ હતી ને એ ટીમોએ પણ આ વખતે ધુઆધાર પરફોર્મન્સ આપ્યું છે. આ ટીમોએ પણ પોતાનું નામ રાખ્યું છે, એ પછી યુએસએ હોય કે પછી અન્ય બીજી કોઈ પણ ટીમ હોય. અને બીજી વસ્તુ એ છે કે આવતીકાલથી, એટલે કે 19મી તારીખથી સુપર 8 ટીમોની મેચ શરૂ થશે. ગ્રુપ 1 અને ગ્રુપ 2, એટલે બે ગ્રુપોની અંદર મેચ શરૂ થશે. મજાની વાત એ છે કે આ 40એ 40 જે મેચો રમાઈ એની અંદર ઘણા ઉતાર ચઢાવ જોવા મળ્યા આપણને. બહાર ટીમ ઇન્ડિયા બહારની પીચ ઉપર કે વિદેશમાં રમવા ગયું, પીચો અનઇવન હતી, એને લઈને પણ ચર્ચા થઈ. પરંતુ આજે ચર્ચામાં જોઈશું કે કેવા પ્રકારની 40 મેચો રહી, શું વિક્રમો આપણને જોવા મળ્યા. આજ મુદ્દે ચર્ચા કરવી છે. ચર્ચામાં આપણી સાથે સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. T20 વર્લ્ડ કપની સુપર 8ની ટીમો ફાઇનલ થઈ ચૂકી છે, ત્યારે લીગની અત્યાર સુધીની રમાઈ ગયેલ 40 મેચોમાં કયા વિક્રમો બન્યા તેની વાત કરીએ તો ગ્રુપ સીની છેલ્લી મેચમાં T20 વર્લ્ડ કપ 2024નો સર્વાધિક સ્કોર જોવા મળ્યો. વેસ્ટ ઇન્ડિઝે અફઘાનિસ્તાન સામે 5 વિકેટે 218 રન ખડક્યા, તે રેકોર્ડ છે. અન્ય ટીમો કે જેને 200 પ્લસનો સ્કોર કર્યો તેમાં ઓસ્ટ્રેલિયા અને શ્રીલંકાનો પણ સમાવેશ થાય છે. આજની જ મેચમાં નિકોલસ પુરને 98 રન ફટકારીને ટુર્નામેન્ટનો સર્વાધિક સ્કોર પણ બનાવ્યો. વેસ્ટ ઇન્ડિઝે તમામ હદ પાર કરતા T20 વર્લ્ડ કપના ઇતિહાસમાં પાવર પ્લેમાં સર્વાધિક 92 રન બનાવી નેધરલેન્ડનો 2014નો 91 રનનો વિક્રમ તોડી વિશ્વ વિક્રમ બનાવ્યો. વેસ્ટ ઇન્ડિઝે પોતાનો સર્વાધિક T20 world cup score પણ આજે અફઘાનિસ્તાન સામે બનાવ્યો. ગ્રુપની સૌથી રોમાંચક મેચ સાઉથ આફ્રિકાએ નેપાલને માત્ર 1 રનથી જીતી તે કહી શકાય, જ્યારે ભારત પાકિસ્તાનની હાઈ વોલ્ટેજ મેચમાં ભારતે પાકિસ્તાનને 6 રનથી પરાજય આપી 119નો સ્કોર ડિફેન્ડ કર્યો. વેસ્ટ ઇન્ડિઝના પૂરને T20 world કપમાં ક્રિસ ગેલનો 124 છગ્ગાનો રેકોર્ડ 128 છગ્ગા લગાવીને તોડ્યો. બેટિંગમાં ટોચના ક્રમે અફઘાનિસ્તાનનો ગુરબાજ છે, જેને 4 મેચોમાં 167 અને બીજા ક્રમે 4 મેચોમાં 164 રન બનાવનાર વેસ્ટ ઇન્ડિઝનો નિકોલસ પુરન છે.
ભારતનો ઋષભ પંત 96 રન બનાવી 18મા ક્રમે છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં પણ અફઘાનિસ્તાનનો ફારૂકી 4 મેચોમાં 12 વિકેટો લઈ ટોચ પર છે, જ્યારે ભારતનો હાર્દિક પંડ્યા 7 વિકેટો સાથે 14મા ક્રમે છે. આ વર્લ્ડ કપની ખાસિયત એ પણ રહી છે કે હજુ સુધી કોઈ બેટર સદી ફટકારી નથી શક્યો. સર્વાધિક છગ્ગાઓનો રેકોર્ડ એરોન જોન્સન અને નિકોલસ પુરનના નામે છે. બંને આ વર્લ્ડ કપમાં 13 13 છગ્ગા ફટકાર્યા છે. જોકે આઈપીએલના વિક્રમી ખેલાડીઓ ક્લાસન, સૂર્યકુમાર, હાર્દિક પાંડ્યા, રોહિત શર્મા, વિરાટ કોહલી હજુ વર્લ્ડ કપમાં રનના દુકાળમાંથી બહાર આવી શક્યા નથી. Bureau report, sport desk, Ahmedabad. Ashokbhai, પહેલો પ્રશ્ન સ્વાભાવિક રીતે એ થાય કે આવતીકાલથી સુપર 8ની જે મેચો છે, મુકાબલાઓ શરૂ થઈ જશે, પરંતુ એ પહેલાં આજે જ્યારે વેસ્ટ ઇન્ડિઝ અને અફઘાનિસ્તાન વચ્ચેનો જે છેલ્લો મુકાબલો રમાયો, કારણ કે 40 મેચો જે અત્યાર સુધીમાં રમાઈ છે એમાંની એક મેચ, ઘણા વિક્રમો બન્યા છે અને ખાસ આ મેચ કેવી રીતે તમામ જે મેચો રમાઈ એનાથી કેવી રીતે અલગ પડી?
તમને જાણીને બહુ આશ્ચર્ય થશે કે જે પ્રકારનું ક્રિકેટ વેસ્ટ ઇન્ડિઝ આ વખતે રમી રહ્યું છે, જે પ્રકારની આક્રમકતા એ દાખવી રહ્યું છે અને જે રીતે એમના બેટમાંથી છગ્ગા અને ચોગ્ગા નીકળે છે, આ ટીમથી ડરવા જેવું ચોક્કસ લાગે છે. બે વખતની વર્લ્ડ કપ ટીમ છે, પણ જબરજસ્ત પ્રભાવ જોવા મળે છે. અને એ પ્રભાવની જો વાત કરીએ તો આજે જે પરિસ્થિતિ આપણને જોવા મળી કે જે સર્વાધિક સ્કોર બન્યો, આ ટુર્નામેન્ટમાં સૌથી વધુ સ્કોર કરવાનો જે વિક્રમ છે હવે 218 રનનો બનાવ્યો, એ વેસ્ટ ઇન્ડિઝના નામે જતો રહ્યો. પર્ટિક્યુલરલી આ મેચમાં જે પ્રકારની બેટિંગ કરવામાં આવી, એ બેટિંગની આક્રમકતા એટલી બધી હતી કે જે છગ્ગા ફટકારવા એમાં પણ સૌથી વધારે છગ્ગા ફટકારવામાં લીગ મેચની અંદર તો પૂરણનું નામ આવ્યું. નિકોલસ પૂરણ વેસ્ટ ઇન્ડિઝનો એક જબરજસ્ત વિકેટકીપર બેટ્સમેન છે અને જેણે બહુ જબરજસ્ત આજે પ્રદર્શન કર્યું. સૌથી મહત્ત્વનો ને એવો રેકોર્ડ કે જે તોડવા માટે ઘણો બધો સમય જોઈશે, એવો વિક્રમ એવો બન્યો કે ભાઈ પાવર પ્લેની અંદર સર્વાધિક સ્કોર 91નો રેકોર્ડ હતો, વર્લ્ડ રેકોર્ડ હતો, 92નો વર્લ્ડ રેકોર્ડ આ વખતે બન્યો અને વેસ્ટ ઇન્ડિઝે બનાવ્યો. એટલે આ એક બહુ મહત્વની ઘટના છે કે કેટલું આક્રમક ક્રિકેટ જે વેસ્ટ ઇન્ડિઝની ટીમ રમી રહી છે એનું આ પ્રમાણ છે. બીજું કે અફઘાનિસ્તાન એક મજબૂત ટીમ છે, અત્યાર સુધી હારી નહોતી, એ ટીમને જબરજસ્ત અંદાજથી 104 રનથી હરાવી. It's a very very big victory as far as West Indies અને અફઘાનિસ્તાન is concern.
ગઈકાલ સુધી અફઘાનિસ્તાન એમના ગ્રુપમાં નંબર 1 પર હતું અને વેસ્ટ ઇન્ડિઝ નંબર 2 પર હતું. આજે ટેબલ ટર્ન થઈ ગયા, વેસ્ટ ઇન્ડિઝ નંબર 1 થઈ ગયું, અફઘાનિસ્તાન નંબર 2 થઈ ગયું. એટલે અહીંયા આગળ આ મેચમાં જ એટલા જબરજસ્ત વિક્રમો બન્યા કે જે વિક્રમો તોડવા માટે ઘણો બધો સમય જોઈશે એમ કહી શકાય. બીજું એક ગઈકાલની મેચની અંદર એક જબરજસ્ત વિક્રમ એ બન્યો છે કે ન્યૂઝીલેન્ડ અને પીએનજી એ બંને દેશો વચ્ચેની એક મેચ હતી. એમાંનો એક રેકોર્ડ એવો છે કે કદાચ તૂટશે કે નહીં કોઈથી એ જ સવાલ છે. 4 ઓવર્સ ફર્ગ્યુસને નાખી અને ચારે ચાર ઓવર્સ મેડન ગઈ. T20નું ફોર્મેટ જેમાં દરેકે દરેક બોલ ઉપર રન્સ બનવા જોઈએ એનો નિયમ કે ભાઈ રન તો બનવા જ જોઈએ, તે છતાંય એક પણ રન બનવા ના દેવો અને 3 વિકેટો પણ લેવી. સો આ એક જબરજસ્ત વિક્રમ નોંધાયો છે કે જેને ખરેખર આપણે એમ કહેવું પડે કે આઈપીએલમાં તો ફર્ગ્યુસનની બોલિંગ બહુ ધોવાતી હતી, પણ અહીં આગળ જે રીતે એણે ભલે એની સામે દેશ હતો પપુઆ ન્યૂ ગિનિયા કરીને જે પીએનજી કહેવામાં આવે છે એ હતો, પણ તે છતાંય જે એક્યુરેસીથી બોલિંગ થઈ છે that was something great. અને હું માનું છું કે આ વિક્રમ તોડવો મુશ્કેલ પડશે, છગ્ગાઓનો વિક્રમ તોડવો મુશ્કેલ પડશે, પાવર પ્લેનો વિક્રમ તોડવો મુશ્કેલ પડશે. તો આ બધા જે રેકોર્ડ્સ બન્યા એ જબરજસ્ત બન્યા. બીજું શું થયું, 40 ઓવર્સની જે 40 મેચો જે આપણે જોઈ એમાં સૌથી મહત્ત્વની જે ઘટનાઓ ઘટીને છેલ્લા 2 દિવસમાં ઘટી. એટલે આપણે એમ કહી શકીએ કે મોટાભાગના રેકોર્ડ્સ એ છેલ્લા 2 દિવસમાં સર્જાયા. જેમ પૂરનની જે વાત કરીએ આપણે કે સૌથી વધારે રન એણે માર્યા અત્યાર સુધી T20 વર્લ્ડ કપ 2024માં સૌથી વધુ રન પૂરને બનાવ્યા, 98 રન્સ, અને આની પહેલાં 94 બન્યા હતા અને આ 98 બન્યા, તો એ પણ એક રેકોર્ડ બન્યો. વેસ્ટ ઇન્ડિઝે સર્વાધિક સ્કોર બનાવ્યો, કારણ કે અત્યાર સુધી આટલો સ્કોર કોઈ ટીમે બનાવ્યો નથી. 200 પ્લસનો સ્કોર ચોક્કસ બનાવ્યો હતો, પણ 218નો સ્કોર એ પહેલી વાર બન્યો, એટલે આ પણ એક મહત્ત્વની ઘટના બની. તો કાલની જે અરે આજની જે મેચ જે છે અને ગઈકાલની મેચ, આ બે મેચોમાંથી એટલા જબરજસ્ત વિક્રમો બન્યા છે કે જે વિક્રમોને આપણે જો સમયની પહેલાં એમાં જોતા રહીએ તો ક્યારેય બન્યું નથી, આ વખતે બન્યું છે એમ કહીએ તો ચાલે. તો જે રીતે વેસ્ટ ઇન્ડિઝ અત્યારે રમી રહ્યું છે, જે રીતે અફઘાનિસ્તાન રમી રહ્યું છે, તમે નહીં માનો કે અફઘાનિસ્તાન અત્યાર સુધી બેસ્ટ ઓફ the cricket રમ્યું છે. બેટિંગની અંદર, બોલિંગની અંદર ટોપ 5 બેટ્સમેનનો જો તમે સમાવેશ કરવો હોય તો તમારા બબ્બે ખેલાડીઓ આ દેશના જ છે. એટલું જબરજસ્ત અને એટલું સારું ક્રિકેટ રમ્યા છે. પણ વેસ્ટ ઇન્ડિઝ સામેની મેચમાં એના તમામે તમામ સપના જેને કહેવાય ને તૂટી જાય. તમે એક ઓવર, પૂરને એક ઓવરમાં 36 રન્સ એણે જોડ્યા, 36 રન એક ઓવરમાં, છ છગ્ગા નથી ફટકાર્યા પણ 36 રન એણે લીધા. So this is also yet an another milestone કે આવી ખતરનાક મેચો જે છે એ જે લીગની મેચો છે એના અંતમાં આપણને જોવા મળી છે. એટલે આજની અને ગઈકાલની મેચમાંથી જ મોટાભાગના એવા વિક્રમો બન્યા છે કે જે હવે પછી વિક્રમો તોડવા મુશ્કેલ પડે એવું બની શકે.
બિલકુલ, લીગની મેચમાં વિક્રમો જોવા મળ્યા, પરંતુ બેટિંગની જો વાત કરીએ તો આખી લીગની અંદર તો અફઘાનિસ્તાનનો ગુરબાઝ છે, તો બોલિંગમાં જ વાત કરીએ તો તેનો જ બોલર ફારૂકી ટોચ પર રહ્યો છે. શું અફઘાનિસ્તાન અત્યારે ક્યાંક એવું આપણે કહી શકીએ કે ડાર્ક હોર્સ તરીકે પુરવાર થવા જઈ રહ્યું છે?
સી, બહુ સાચી વાત તમે કરી, કારણ કે બધા એમ જ વિચારે છે કે ઓસ્ટ્રેલિયા ચેમ્પિયન બનશે, ઇન્ડિયા ચેમ્પિયન બનશે. કોઈ અફઘાનિસ્તાનનું નામ નથી લેતું. કોઈ કહે છે વેસ્ટ ઇન્ડિઝ ચેમ્પિયન બનશે. The way Afghanistan is playing ગઈકાલ સુધી, આજે એમનો આત્મવિશ્વાસ ચોક્કસ ડગી ગયો હશે, પણ ગઈકાલ સુધી yes, they were the dark horse અને એમ લાગતું હતું કે આ ટીમ અત્યાર સુધી એક પણ મેચ હારી નથી અને હવે પણ નહીં હારે એવું લાગતું હતું. પણ ગ્રુપની છેલ્લી મેચમાં જેટલી મોટી હાર થઈ છે એ એમના ઉપર કેટલી અસર કરે છે એ જોવું ખૂબ જરૂરી છે, કારણ કે આ બધી ટીમો એવી છે કે જે સુપર એટમાં આવવા માટે ઝઝૂમે છે, પણ ત્યાં આવ્યા પછી એમનો પરફોર્મન્સ એટલો બધો સારો જોવા મળતો નથી. બટ આ વખતે જે રીતે બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ બધી જ વસ્તુમાં અફઘાનિસ્તાનની ટીમે શાનદાર પ્રદર્શન કર્યું છે, let me tell you. અને જો તમારી પાસે આટલા સારા બેટર્સ અને બોલર્સ હોય તો તમે શા માટે ન જીતી શકો? બીજું એણે એ પણ કહ્યું છે, કારણ કે અફઘાનિસ્તાનની ટીમ આપણે ત્યાં રમે છે અથવા તો આપણે એમને ઘણું બધું ફંડિંગ કર્યું છે અથવા તો ઘણી બધી ક્રિકેટ રમવામાં મદદ કરી છે. એટલે એમણે એ પણ કહ્યું કે અમે એમની સામે હારી જઈશું, એટલે કે ભારત સામે હારી જઈશું, પણ કોઈ વાંધો નથી અમને, કારણ કે ટીમ એટલી જબરજસ્ત છે અને they are supporting, પણ કે જીતવાનો પણ અમે પ્રયત્ન કરી શકીએ છીએ. સો કહેવાનું તાત્પર્ય છે કે યસ, અફઘાનિસ્તાન જે રીતે રમી રહ્યું છે એ રીતની જો તમે રમત બોલિંગ અને બેટિંગ બંનેમાં જો, because they've got the world class bowling attack. અત્યાર સુધી વર્લ્ડ ક્લાસ બોલિંગ એટેક આપણે જોયો હતો, આ વખતે એની બેટિંગની જે કહેવાય ને ડેન્સિટી જોવા મળી, એની ઘનતા જોવા મળી કે હા, આ ટીમ સારી બેટિંગ પણ કરી શકે છે. અને સૌથી મહત્વની વાત ભારત માટે એ રીતે બને છે કે ભાઈ, we are not playing very regularly with this country, એટલે આપણે અમુક વખતે એમના બોલરોને ચોક્કસ થાપ ખાઈ જઈએ. પણ એક પ્લસ પોઈન્ટ એ પણ છે કે અફઘાનિસ્તાનના આ બધા બોલર્સને આઈપીએલમાં આપણે રમી ચૂક્યા છે અથવા તો બાકીની ટીમો પણ રમી ચૂકી છે, ઓસ્ટ્રેલિયા પણ રમી ચૂકી છે, સાઉથ આફ્રિકા પણ રમી ચૂકી છે, તો એ ક્યાંક એમના માટે થોડુંક બેકફૂટ ઉપર જવા જેવું લાગે. અધરવાઇઝ ગઈકાલ સુધીનું જે એમનું પરફોર્મન્સ હતું એ પરફોર્મન્સ ઉપર એમ લાગતું હતું કે હા, એ ડાર્ક હોર્સ છે, પણ આ મેચ જે હાર્યા છે, જેટલા માર્જિનથી હાર્યા છે અને તમામે તમામ બેટ્સમેનો નિષ્ફળ ગયા છે, એ ખાસ કરીને એમના ઉપર કેટલી અસર કરે છે એ જોવું ખૂબ મહત્વનું રહેશે.
બિલકુલ, એક હારની અસર આવનારા દિવસમાં જ્યારે સુપર 8ની મેચો શરૂ થશે એટલે અફઘાનિસ્તાન ઉપરથી સ્પષ્ટ દેખાશે. પરંતુ ભારત ઉપર એક સવાલ એ ઊભો થાય કે ભારતના બેટર્સની જો વાત કરીએ તો રિષભ પંત સિવાય બીજા કોઈ જે દિગ્ગજ કે સ્ટાર સ્ટડેડ બેટર કહીએ એ ક્યાંય દૂર દૂર સુધી નથી દેખાતા. રિષભ પંત 18માં ક્રમે છે, 3 મેચોમાં 96 રન બનાવે છે, જ્યારે રોહિત છે, વિરાટ છે, સૂર્યા છે, દૂર દૂર સુધી ક્યાંય દેખાતા નથી. ભારતીય ટીમની જો એક ખાસ કરીને વાત કરીએ તો લીગ સ્ટેજ ઉપર કેમ આ નબળું પ્રદર્શન છે, કેમ એ પ્રદર્શન ઉભરીને બહાર નથી આવી રહ્યું?
નહીં, બિલકુલ એક રીતે જોવા જઈએ તો તમારો પ્રશ્ન બહુ વ્યાજબી છે, પણ બીજી તરફથી જોવા જઈએ તો આપણે ક્યાંક ને ક્યાંક એમ પણ કહીએ કે બધી જ મેચો જીત્યા છે ભારત, તમામે તમામ મેચો જીત્યું છે. જ્યારે તમામે તમામ મેચો ભારત જીત્યું છે એનો અર્થ એ થયો કે એનો પરફોર્મન્સ એ સારો છે. પણ તમે જે કહ્યું એ વાતને ગંભીરતાથી એટલે લેવી પડે કે સુપર 8ની મેચોમાં જે ટીમો આપણી સામે ટકરાશે એ ટીમોનો ઇતિહાસ જીતવાનો પણ ઘણો જબરજસ્ત છે અને ખાસ કરીને આપણી સામે જીતવાનો પણ ગજબનો છે. એટલે આપણે એ જ અપેક્ષા કરી શકીએ કે ભારતના જે ટોચના ખેલાડીઓ છે એ નિશ્ચિત રૂપે ફોર્મમાં આવવા જરૂરી છે, કારણ કે અત્યાર સુધી 18મો ક્રમ તો રિષભ પંતનો આવે છે, માત્ર 96 રન કર્યા છે. એ સિવાય તમે જોવા જાઓ તો સૂર્યકુમાર યાદવના એક વખત જે 50 રન થયા અને રોહિત શર્માના 50 થયા, કોઈ બેટ્સમેન દૂર દૂર સુધી ક્યાંય દેખાતા જ નથી. તો આ વિરાટ કોહલી આટલો મોટો ટોપ સ્કોરર માણસ, આઈપીએલનો ટોપ સ્કોરર માણસ, વર્લ્ડ કપમાં અત્યાર સુધી સર્વાધિક રનનો રેકોર્ડ ધરાવે છે, he is not able to connect. તો એ જે વસ્તુ છે એ ખાસ કરીને જોવી રહેશે. પણ હા, તમે કારણની વાત કરો તો એ કારણ અગત્યનું એવું છે કે જે પીચો ઉપર ભારતને રમવાનું આવ્યું એ પીચો એટલી બધી જબરજસ્ત નહોતી કે જેવી વેસ્ટ ઇન્ડિઝમાં જોવા આપણને મળે છે. એટલે સૌથી પહેલી મહત્ત્વની વાત એ છે કે વેસ્ટ ઇન્ડિઝમાં તમને ફૂલ મેચ, જેટલી મેચો વેસ્ટ ઇન્ડિઝમાં રમાઈ છે સ્કોર સારો થયો છે અને ક્યાંક ને ક્યાંક મેચો પણ સારી થઈ છે. પણ જો તમે યુએસએની મેચોની વાત કરો તો કોઈ પણ ટીમ એટલું જેને કહેવાય સરળતાથી રમી શકી નથી. They have fought, એ લોકોને લડવું પડ્યું છે, એ લોકોને સંઘર્ષ કરવો પડ્યો છે વિકેટ ઉપર ટકવા માટે. અનઇવન બાઉન્સ આવે છે, કોઈને ઈજા પણ થઈ છે, કોઈ બોલ લો પણ રહે છે અને એ પરિસ્થિતિની અંદર જ્યારે તમે એક એબનોર્મલ સિચ્યુએશનમાં રમતા હો ત્યારે તમે જુઓ તો પ્રદર્શન તમને આવું જોવા મળી શકે છે. એટલે આપણે એક કારણ લઈ શકીએ કે કારણ કે આ લેટ ડાઉન પીચો હતી, યુએસએમાં પોતાની પીચો છે નહીં અને એ પરિસ્થિતિમાં ભારતને રમવાનું હતું. તો આ એક પરિસ્થિતિ આપણે જોઈએ તો આપણે એ અપેક્ષા કરીએ કે હવે સુપર 8ની મેચો જ્યારે it is now going to be played in West Indies, એ પૂરતા મીન્સ કે ફૂલ ગ્રાઉન્ડ છે, ત્યાંના પોતાની અલગ અલગ આઈડેન્ટિટી ધરાવતા અલગ અલગ મેદાનો છે અને એ મેદાનો પર જ્યારે રમવાનું આવશે તો ભારત ચોક્કસ સારામાં સારું પ્રદર્શન કરશે અથવા તો આ બધા બેટર્સે કરવું પડશે. એટલે એક પરિસ્થિતિ જોઈએ તો હું માનું છું કે પીચોનું જે મેઇન કારણ છે એ કારણથી ભારતને એટલીસ્ટ ઇવન ભારત ઘણી બધી વાર તકલીફમાં, પાકિસ્તાન સામેની મેચ ભલે આપણે જીતી ગયા, but it very close match અને એ વખતે ભારતીય batters were not up to the mark. એટલે ભલે આપણે જીત્યા છીએ અને અહીં સુધી પહોંચી ગયા છે, now it is our duty to maintain. આ જે મોમેન્ટમ જીતનું છે એ જીતનું મોમેન્ટમ હવે ટકાવવા માટે તમારી પાસે બોલિંગની સાથે સાથે બેટિંગને પણ રમવું પડશે, એટલે કે બેટિંગ પણ કરવી જરૂરી બનશે. અત્યાર સુધી મોટાભાગની મેચો ભારત જે જીત્યું છે એ બોલિંગના આધારે જીત્યું છે. ક્યારેક બુમરાહ ચાલી ગયો તો ક્યારેક અર્શદીપ ચાલી ગયો તો ક્યારેક ક્યારેક સિરાજે વિકેટ લીધી, પણ હવે બેટ્સમેન કોન્ટ્રીબ્યુશન જરૂરી બનશે. એકલા બોલર્સની સારી બોલિંગ સામે તમે 110 કે 115 કે 125 રન બનાવો અને ડિફેન્ડ કરવાનું કહો તો હવે જે મોટી ટીમો છે એની સામે એ ડિફેન્ડ કરવું મુશ્કેલ બનશે, એ ખાસ જરૂર.
બિલકુલ, ખૂબ સાચી વાત કહી, પરંતુ યુએસએની એન્ટ્રી અને ખાસ કરીને 106 રન જે બાંગ્લાદેશે નેપાલ સામે ડિફેન્ડ કર્યા, ભારતે પાકિસ્તાન સામે 119 રન ક્લોઝ માર્જિનમાં ડિફેન્ડ કર્યા, બે બે મેચો સુપર ઓવર સુધી પહોંચી, આ બધી ઘટનાઓ કેટલી મહત્વની જો લાગી રહી છે કે જ્યારે પાસ્ટ થઈ ચૂકી છે, હવે T20 વર્લ્ડ કપમાં આ બધી ઘટનાઓ ઘટી ગઈ, પરંતુ એક એનાલિસિસ થાય 2024 T20 world કપનું તો આમ ઘટનાઓ કેટલી મહત્વની દેખાય?
નહીં, કારણ કે ક્રિકેટના ઇતિહાસમાં તો દરેકે દરેક ઘટનાઓ સુવર્ણ અક્ષરે લખાઈ જવાની છે, જેટલી આપણે જે ધાર્યા કરતાં અલગ થઈ હોય. યુએસએની ટીમનું પહેલીવાર રમવું અને પહેલીવાર સુપર 8માં પ્રવેશ કરવું એ બહુ જ આશ્ચર્યજનક છે. આશ્ચર્યજનક એટલા માટે છે કે ભલે ભારતીય મૂળના જ મોટાભાગના ખેલાડીઓ છે એ ટીમમાં, 4-5 ખેલાડીઓ, અને એ પાકિસ્તાનને સૌથી વધારે ભારે પડ્યા અને પાકિસ્તાન જેવી ટીમને એમણે હરાવી. એટલે સૌથી મહત્ત્વની બાબત તો એ છે કે ધારો કે નાની નાની ટીમોને હરાવી તો વાત અલગ છે, પણ પાકિસ્તાન જે વર્લ્ડ ચેમ્પિયન રહી ચૂકેલી ટીમ છે, જબરી ટીમ તરીકે એનું એને કહેવાય કે એની ગણના થાય છે, એ ટીમને તમે જ્યારે બેસાડી દો છો અથવા તો હરાવી દો છો ત્યારે એક મોટો ઇતિહાસ બને. કેમ યુએસએની આટલી ચર્ચા છે? યુએસએની ચર્ચા એટલા માટે જ છે કે એમણે પાકિસ્તાનને ઘેર મોકલવામાં સૌથી મોટો ફાળો આપ્યો છે, કારણ કે એટલી ક્લોઝ મેચ અને એ ક્લોઝ મેચ પોતાના તરફે લાવવી અને પાકિસ્તાનના આટલા દિગ્ગજ બેટર્સ એ રન્સ ના બનાવી શકે તો I think it is something great achievement for USA. એટલે આપણે એ પણ સ્કોટલેન્ડ સારું રમ્યું આ વખતે, ત્યાર પછી બાકીની ટીમોએ સારું પ્રદર્શન કર્યું. તો હા, મુખ્ય ધારામાં આવવા માટેના પ્રયત્નો ચોક્કસ એ ટીમના સારા છે, એમાં કોઈ સવાલ નથી. પણ ક્યાંક સારી સારી ટીમો બહાર જતી રહી એનો થોડુંક થોડુંક દુઃખ પણ થાય કે પાકિસ્તાનની ટીમ છે, શ્રીલંકાની ટીમ છે, આ બધી ચેમ્પિયન ટીમો હતી, ન્યૂઝીલેન્ડની ટીમ છે, તો વેરી ગુડ ટીમ્સ. અને એ ટીમો જ્યારે બહાર થઈ જાય એટલે એનો જે ચાર્મ હોવો જોઈએ એ ચાર્મ થોડોક ઓછો થાય. પણ અત્યાર સુધી જે ટીમો સુપર એટમાં આવી છે એ ટીમો કંઈ ઓછી ના આંકી શકાય. અફઘાનિસ્તાનની આપણે વાત કરી, યુએસએની આપણે વાત કરી, આ બંને ટીમો જોરદાર રમી છે. પછી સાઉથ આફ્રિકાની આપણે વાત કરીએ તો આ બધી ટીમો જે બધી જ મેચો જીતીને અથવા તો સારામાં સારું રેકોર્ડ્સ બનાવીને લોકો અહીંયા આવ્યા છે. અને તમે જે કહ્યું તો ખૂબ સાચી વાત છે કે સુપર ઓવરમાં બે મેચો ગઈ, તો આ બધા ઇતિહાસના પાના પર બધા કિસ્સા લખાશે. વરસાદને કારણે ત્રણ મેચો ધોવાઈ ગઈ, એક મેચમાં પરિણામ બંનેને એક એક પોઈન્ટ થયા. વરસાદ કેટલો મોટો વિલન થયો, એના કારણે પાકિસ્તાનની ટીમ બહાર થઈ ગઈ, એના કારણે બીજી ટીમોને તકલીફ પડી, કારણ કે મહત્વની મેચ હોય, બે રન, બે તમારે પોઈન્ટ જોઈતા હોય અને વરસાદ પડે ને એક એક પોઈન્ટ આવે, તો આ પણ એક બહુ મહત્વની ઘટના છે. એટલે ક્યાંક ને ક્યાંક વરસાદ પણ વિલન બન્યો, સુપર ઓવરની મેચો જોવા મળી, ઓછો સ્કોર ડિફેન્ડ કરવામાં સફળતા મળી, ભારતને પણ મળી અને હમણાં જે વાત કરી તમે એને પણ મળી. તો ક્યાંક એક એમ કહી શકાય કે આ બધા જે આંકડા છે એ આંકડા પછી જે ચાર મેં કીધું કે ચાર મેડન ઓવર્સની વાત છે, તો આ તો બધી ગોલ્ડન એ છે કે જે ચોક્કસપણે ક્રિકેટ ઇતિહાસમાં લખાઈ જશે. યસ,
બિલકુલ, ક્રિકેટના ઇતિહાસમાં આ તમામ જે ક્ષણો છે એ સુવર્ણ અક્ષરે અંકિત થશે. પરંતુ અશોકભાઈ, જે રીતે વાતચીત કરી કે વરસાદ ચોક્કસથી વિલન બન્યો છે અને વરસાદનો બહુ મોટો રોલ આ વખતે T20 વર્લ્ડ કપની અંદર જોવા મળ્યો છે, પરંતુ વાત કરીએ વેસ્ટ ઇન્ડિઝની, બે વારનું ચેમ્પિયન વેસ્ટ ઇન્ડિઝ અચાનક જ ચેમ્પિયન મટીરિયલ તરીકે નજરે પડી રહ્યું છે. કેટલી ઘાતક આ ટીમ આવનારા, કારણ કે સુપર 8 શરૂ થઈ રહી છે એટલે પ્રયત્ન એ લોકોનો પણ એવો જ હશે કે આ ટુર્નામેન્ટ જીતીએ, તો કેટલી ઘાતક આ સાબિત થઈ શકે એમ છે?
સી, બહુ સારી વાત કરી, કારણ કે તમે જુઓ છો કે વિશ્વના જેટલી જેટલી લીગ ટુર્નામેન્ટ્સ થાય છે અલગ અલગ દેશોમાં, તમને ખ્યાલ છે સૌથી વધારે મોંઘા ખેલાડીઓ કયા દેશના વેચાય છે? વેસ્ટ ઇન્ડિઝના.
એ પછી આંદ્રે રસેલ હોય કે પૂરન હોય, આ બધા ખેલાડીઓની બોલી સૌથી વધારે લાગે છે, કારણ કે they are committed stroke makers. આ સ્ટ્રોક મેકરનું એમને લેબલ લાગેલું, એ હારી જાય કે જીતી જાય, એમની જે રમવાની સ્ટાઇલ ઓફ પ્લેઇંગ છે એ હંમેશા છગ્ગા મારવાની જ હોય તમારે. એટલે આ એક બહુ અગત્યની વાત છે કે તમારી આઈડેન્ટિટી. ઘણા એવા ખેલાડીઓ છે કે જે દેશ માટે નથી રમતા, માત્ર લીગ માટે જ રમે છે, because they are made for that. તો આ બધી જે બાબતો છે એક વેસ્ટ ઇન્ડિઝ માટે બહુ જરૂરી છે. બીજું સૌથી અગત્યની વાત એ છે, બે વાર ચેમ્પિયન આ ટીમ બની છે, એમાં એક જ વાર ચેમ્પિયન બની, ત્યાર પછીની જે ચેમ્પિયન બની છે એ તો એવો અજબ ગજબ એ હતું કે છેલ્લી ઓવર બાકી હતી ને પાંચ છગ્ગા કે 30 રન કરવાના કે ચાર છગ્ગા સમથિંગ, ચાર બોલમાં ચાર છગ્ગા બ્રેથવેટે મારી દીધા અને ટીમને જીતાડી દીધી. અશક્ય જે કહી શકાય એવી ઘટના ઘટી. તો આજે ગઈકાલનો દાખલો લો, આજે આજનો જ દાખલો લો, પૂરને એક ઓવરમાં 36 રન જોડ્યા, બોલો. હવે આ એમની આઈડેન્ટિટી છે. એટલા માટે આ ટીમ જ્યારે ખતરનાક ફોર્મમાં આવી જાય અને એના બે ચાર બેટ્સમેનો આવી રીતના ઘાતક રમે તો એ કોઈ પણ ટીમને સામે પાડી દે એવી ટીમ છે. એમની પાસે બોલિંગ, આજે મેકોએ જે બોલિંગ કરી, it was so wonderful bowling. ક્યાંક એમ લાગે કે ભાઈ એમ્બ્રોસ બોલિંગ કરી રહ્યા છે કે કોઈ એવા, એટલી સરસ અને એટલી સારી લાઇન લેન્થ અને એટલું જબરજસ્ત બોલિંગ એણે કરી. તો ક્યાંક એમ કહી શકાય કે હા, આ ટીમને ધીમે ધીમે પોતાની જૂની જે 1983 વર્લ્ડ કપમાં જે એનું જનૂન હતું, વર્લ્ડ બેસ્ટ ટીમ ગણાતી હતી, એ વર્લ્ડ બેસ્ટ ટીમ કદાચ હવે થતી હોય એવું લાગી રહ્યું છે અને આ ટીમ ભારે પડી શકે એમ છે. આજની જે મેચ અફઘાનિસ્તાનને જે રીતે એમણે હરાવ્યું છે, I think that was to be taken very seriously by all the teams અને આને કોઈ તમે એમાં રાખી નહીં શકો. યસ, આ ટીમ જબરજસ્ત આગળ વધી રહી છે.
બિલકુલ, એક છેલ્લો પ્રશ્ન થઈ રહ્યો છે જતા જતા અને ટૂંકમાં આન્સર આપજો. લીગ મેચમાં ખામોશ રહેલા જે ભારતીય ટોપર્સ છે, જે ટોપના ખેલાડીઓ છે, શું આ ધુઆધાર ખેલાડીઓ સુપર એટ્સની મેચમાં ગાજશે ખરી?
એબ્સોલ્યુટલી, કારણ એટલા માટે કે જે પરિસ્થિતિમાં આપણે રમ્યા છે પરિસ્થિતિ ક્રિકેટ માટે બહુ અનુકૂળ નહોતી. વરસાદ પણ પડ્યો, મેચો ડિલે પણ થઈ, તૈયાર પીચો પર રમવાનું આવ્યું. તો માનું છું કે Indian batters, Indian team was not that comfortable. અત્યારે ટીમનું કોમ્બિનેશન બહુ સરસ છે. જો અર્શદીપ સારી બોલિંગ કરે છે, બુમરાહ સરસ બોલિંગ કરે છે, સિરાજ સારી બોલિંગ કરે છે, અક્ષર પટેલ બહુ સારું એ કરે છે. Now it is only batters who has to play, but એક વસ્તુ ચોક્કસ છે, સુપર એટમાંથી ફાઇનલ જીતવા સુધીની સફરમાં રોહિત શર્મા અને વિરાટ કોહલીનું યોગદાન બહુ જ મહત્વનું રહેશે.
If they don't click તો ભારતને જીતવું મુશ્કેલ પડશે. They have to click. અને હું માનું છું કે હવે કારણ કે ફૂલ ગ્રાઉન્ડ રહેશે, બધી જ જે પ્રમાણે ક્રિકેટિંગ પીચો બની છે એ રીતે બનેલી પીચો ઉપર તમારે રમવાનું છે. અમુક જે પીચો છે એ બેટિંગને યારી આપશે, અમુક બોલિંગને યારી આપશે, એ પ્રમાણે રમવાનું. તો એવરીથિંગ is plan. આની અંદર કોઈ બીજો પ્રોબ્લેમ આવ્યો નથી પીચને ઓળખવાની ને એ વાત. એટલે માનું છું કે બીજું તમે વિચાર તો કરો, આ બધા ખેલાડીઓને તો ભારતના રોહિત શર્મા અને વિરાટ કોહલી રમી ચૂક્યા છે. જેટલા જેટલા ખેલાડીઓ બધા ટોપ ટોપ ક્લાસ ખેલાડીઓ છે, બોલર્સ છે બધા, એમ તો રમી ચૂક્યા છે લોકો. તો there is nothing which is very abnormal, કશું નથી. ખાલી એક વસ્તુ છે કે હા, એ બે જણ ચાલવા જોઈએ. અચ્છા, બીજું એક વસ્તુ એ બી બની શકે કે વિરાટ કોહલી ઓપન કરે છે, is it જસ્ટિફાયેબલ અથવા તો એ જસ્ટિફાય થાય છે, અથવા એને એના સ્થાન પર પાછો મોકલો, તમે યશસ્વી જયસ્વાલને ટીમમાં લાવો છો કે નહીં, એ પણ એક રસપ્રદ રહેશે જોવાનું. તો હું માનું છું કે આ તમારી પાસે વિરાટ ઓપનિંગ જો રોહિત શર્મા અને યશસ્વી જયસ્વાલ કરે, વિરાટ કોહલી આવે અને ત્યાર પછી પંત આવે અને ત્યાર પછી હાર્દિક પંડ્યા, તો ટીમ જબરજસ્ત મજબૂત થાય એમ છે.
જી
તમે શિવમ દુબે સુધી રાહ જોવાની જરૂર નથી. શિવમ દુબે છઠ્ઠા સાતમા ક્રમે આવે, એને બદલે જો આ પાંચ ખેલાડીઓ મજબૂત થશે તો ભારતને સારું ટોટલ મળશે.
બિલકુલ, પાંચ આગળના પ્લેયરો જો મજબૂત થશે તો ભારત સારું એવું ટોટલ મૂકી શકશે, પરંતુ આશા એ જ રાખીએ છીએ કે ભારતના જે ધુઆધાર ખેલાડીઓ છે, હવે સુપર 8 મેચો આવી રહી છે એની અંદર ગાજે, કારણ કે 20, 22 અને 24 આ ત્રણ ત્રણ મેચો છે અને એમાં આપણને ખબર પડશે કે કેવો રંગ આ ભારતના ધુઆધાર ખેલાડીઓ લાવે છે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. દર્શક મિત્રો, Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.
Gujaratnews.com.